ઉકાઈ ડેમમાં છેલ્લા 3 દિવસથી સતત પાણીની આવક જોવા મળી રહી છે. હથનુર અને પ્રકાશ ડેમમાંથી ઉકાઈ ડેમમાં છેલ્લા 3 દિવસથી 1.5 લાખથી લઈને 3.5 લાખ પાણીની આવક થઈ રહી છે. બીજી તરફ પાણીની આવક સામે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવું વહીવટી તંત્ર માટે મોટો પડકાર હતો. સુરતમાં ગટરિયા પૂરની સ્થિતિ ઉદ્ભવી છે અને રસ્તા ઉપર ગૂંઠણસમા પાણી ભરાયા છે.
સુરત શહેર અને જિલ્લામાં પડતા વરસાદની જેટલી અસર તાપી નદીના જળસ્તર ઉપર થતી નથી, તેના કરતાં સૌથી વધુ અસર ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવતા પાણીને કારણે થાય છે. મહત્વની બાબત એ છે કે સુરત શહેર અને જિલ્લામાં વરસાદ ન પડે તો પણ સુરત શહેરમાં પૂર આવે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જો ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવે તો સુરત શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થઈ જાય છે. દર વર્ષે જ્યારે પણ ઉકાઈ ડેમમાં પાણીની આવક થતી હોય છે ત્યારે અંદાજે 2.5 લાખ ક્યુસેક કરતાં પાણી વધારે છોડવામાં આવે છે, ત્યારે સુરતના અડાજણ રેવાનગરથી પાણી ભરાવાના શરૂ થઈ જાય છે. આ વખતે પણ ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં 2.47 લાખ જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે ગઈકાલથી સ્થિતિ ખૂબ જ ભયાવહ જોવા મળી રહી છે. તાપી અને સુરત જિલ્લાના મોટાભાગના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે અને તમામ જળાશયો પણ પાણીથી છલકાઈ ગયા છે. સુરતના અડાજણ અને કતારગામ વિસ્તારના કેટલાક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગર ખાતે પાણી ભરાવવાના શરૂ થતા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. રેવાનગરમાં જે મકાનો છે તે તાપી નદીના ખૂબ જ કિનારે છે. એક તરફ ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે તાપી નદીના જળસ્તરમાં થતો વધારો તેમજ દરિયામાં ભરતીનો સમય એક સરખો થતાં મુશ્કેલીમાં વધારો થઈ જાય છે. 25 ઓગસ્ટના દિવસે રાત્રે જ વહીવટીતંત્ર દ્વારા રેવાનગરમાં કુલ 27 પરિવારોને સ્થળાંતરિત કર્યા હતા. તેમજ ગઈકાલ રાતે વધુ 3 પરિવારોને સ્થળાંતરિત કરતા કુલ 30 જેટલા પરિવારોને નજીકની શાળામાં રાખવામાં આવ્યા છે. શાળામાં જમવાની તેમજ આરોગ્યની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આજે પણ સવારે 30 પરિવારોએ શાળામાં જ પોતાની રાત વિતાવી હતી. સુરતના પંડોળ રોડ ઉપર પણ પાણી ભરાયા છે. ફ્લડગેટ બંધ કરતા પાણી બેક મારી રહ્યા છે. ગટરિયા પાણીના કારણે લોકોને મુશ્કેલી થઈ રહી છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા ભારે હાલાકી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમમાં સતત પાણીની આવક છે. ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક યથાવત છે.
गुजरात में मौसम विभाग के आगाही के बाद पूरे गुजरात में जोरदार बारिश शुरू हो गई है। आप देख सकते हैं, कल उकाई डैम है जो अपनी ओवर क्षमता से ऊपर बह रहा था, इसलिए प्रशासन द्वारा इसको 2 लाख 2,87,000 के ऊपर एक्चुअल पानी छोड़ा गया था, जिसमें तापी जो नदी है सूरत की वो दोनों कांठे बह रही नजरें आई थी और जो अपने तट विस्तार उससे ऊपरी लेवल में बह रही थी। जो तापी नदी के आजू बाजू का विस्तार है उसमें पानी भराव की समस्या खड़ी हुई है। लोग के घर, दुकान, मकान के अंदर पानी गया है, जनजीवन एकदम व्यस्त व्यस्त हो गया है। प्रशासन द्वारा इन लोगों को जो नदी किनारे वसवाट करते लोग हैं, रहते लोग, उन्हें यहाँ से दूसरी जगह सेफली निकाल लिया गया है और ले जाने की कोशिश कर रहे हैं। और आगे ही यहाँ जो इनपुट के लिए, जो बरसाती पानी के लिए जो बाउंडर है उसको क्लोज किया गया था, इसकी वजह से ये पानी निकल भी नहीं पा रहा है। और इसी तरह प्रशासन द्वारा जानकारी दी गई थी कि बारिश हो रही है इसलिए पानी इस तरह डैम से फिर से छोड़ा जाएगा। अगर डैम से इसी तरह पानी छूटता रहा और ओवरफ्लो होता रहा तो जल्दी ही सूरत में बाढ़ की स्थिति सजा सकती है। मिलते हैं, स्थानिक भी हमारे साथ खड़े यहाँ जुड़े हैं। जी, क्या घटना है, किस तरह वातावरण है, क्या सरकार आपके द्वारा प्रशासन क्या कार्रवाई कर रही है?
कार्रवाई तो ठीक कर रहा है, सब पुलिस वुलिस आया है। हाँ, ये कल से पानी भरा है। हाँ, दो
और क्या दिक्कतें आ रही है? क्या
दिक्कत है तो सब दुकान उकान बंद था, अभी सब बंद है। अभी देखो आप कब चालू होता है। बारिश अभी संभव है बारिश का, अभी बारिश भी हो सकता है। अभी देखो क्या होता है अभी।
सरकार द्वारा गुजरात की स्कूलों को रजा दे दी गई थी। इस तरह प्रशासन सूरत में जिस तरह पानी का माहौल है और लोग परेशान हैं, लोगों को दिक्कतें पड़ रही है। लोग सरकार और प्रशासन से यही अपेक्षा है कि जल्दी से जल्दी ये पानी का निकाल हो। कैमरामैन रवि वेंडे के साथ सुनील प्रजापति, Indianews, सूरत।